સુરતમાં કોરોનાએ રીતસરનો હાહાકાર મચાવ્યો છે. રોજે રોજ કોરોના પોઝિટિવના કેસોના આંકડાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. તો શનિવારે સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કુલ કેસ એક લાખને પાર કરી ગયા હતા. સુરતમાં શનિવારે પણ કોરોનામાં ફ્રન્ટ વોરિયર્સ, વેપારીઓ, કરિયાણાના દુકાનદારો સહિતનાઓ સંક્રમિત થયા હતા.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ શુક્રવારે સુરત શહેરમાં ત્રેવીસો એકસઠ અને જિલ્લામાં ત્રણસો પાસઠ મળી કોરોનાના નવા સત્તાવીસો છવ્વીસ પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક એક લાખ બે હજાર પાંચસો છવ્વીસ થયો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ અઠ્ઠાવીસના મોત સાથે કુલ મૃતાંક સોળસો અઢાર છે. સુરત શહેરમાંથી નવસો પચાસ અને જિલ્લામાંથી બસો છન્નું મળી કુલ બારસો છેતાલીસ દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા ઓગણએંસી હજાર પાંચસો બોતેર થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા એકવીસ હજાર ત્રણસો છત્રીસ છે, જેમાં સુરત સિટીમાં એંસી હજાર જીરો અઠ્યાસી કોરોના પોઝિટિવ કેસમાં બારસો પંચાણુંના મોત થવા પામ્યા છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ બાવીસ હજાર ચારસો આડત્રીસ કોરોના પોઝિટિવ કેસમાં ત્રણસો ત્રેવીસના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી એકસઠ હજાર આઠસો છોતેર અને સુરત જિલ્લામાં સત્તર હજાર છસો છન્નું દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.